ઊટની ગરદન અકબર બિરબલ. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. અકબર ઘણીવાર બિરબલની શાણપણ અને હાજરીને પુરસ્કાર આપતો અને તેને ઇનામ આપતો હતો. એકવાર તેણે ભરેલી અદાલતમાં બિરબલને ઇનામ આપવાની જાહેરાત કરી, પરંતુ પાછળથી તે ઇનામ આપવાનું ભૂલી ગયો. બિરબલ ઘણા દિવસો સુધી રાહ જોતો રહ્યો, પરંતુ તેને ઇનામ મળ્યું નહીં. તેને પૂછવું યોગ્ય લાગ્યું નહીં અને અકબર એ હતું કે તે ઇનામનું નામ લેતો નથી. અકબરના આ વલણને કારણે બિરબલ થોડો ઉદાસી હતો. એક દિવસ અકબર બિરબલ સાથે ફરવા નીકળ્યો. તે બંને યમુના નદીના કાંઠે ચાલતા હતા. પછી એક ઊંટ ત્યાંથી પસાર થઈ. ઊંટની ગળાને જોઈને અકબરના મગજમાં એક પ્રશ્ન ચમક્યો અને તેણે તરત જ બિરબલને પૂછ્યું, "બિરબલ, આ ઊંટને જુઓ. તેની ગરદન ફેરવાય છે. ઊંટની ગરદન વળેલું કારણ શું છે?" અવતરણ ચિહ્ન. અકબરના આ પ્રશ્નના સાંભળીને બિરબલે વિચાર્યું કે સમ્રાટ સલામાટને ઇનામ વિશે યાદ અપાવવાની આ સારી તક છે અને તેણે કહ્યું, "જહાનપના, કેમેલે કોઈને કોઈનું વચન આપ્યું હતું અને પોતાનું વચન પૂરું કરવાનું ભૂલી ગયા હતા. તેથી ભગવાન તેની ગરદન ફેરવી ચૂક્યા છે. ભગવાન આ દરેક વ્યક્તિ સાથે કરે છે જે તેને વચન આપતું નથી અને રમતું નથી." બિરબલને સાંભળીને અકબરને યાદ આવ્યું કે તેણે બિરબલને ઇનામ આપવાનું વચન આપ્યું હતું, પરંતુ હજી સુધી તેને વળતર મળ્યું નથી. તે તરત જ બિરબલ સાથે મહેલમાં પહોંચ્યો અને વચન મુજબ બિરબલને તેનું ઇનામ આપ્યું. આ રીતે બિરબલે પૂછ્યા વિના હોશિયારીથી પોતાનું ઇનામ મેળવ્યું. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.